નમસ્કાર મિત્રો, jogi traderમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું RKSWAMY IPOની સંપૂર્ણ માહિતી. તો જાણીએ કંપની કામ શું કરે છે. માર્કેટિંગ, ડેટા એનાલિસિસ અને માર્કેટ રિસર્ચ, ટૂંકમાં એડવર્ટાઇઝમેન્ટનું કામ કરે છે કંપની. કંપની 2023માં 818થી વધુ એડવર્ટાઇઝિંગ બનાવી છે. તેના કસ્ટમર્સમાં Aditya Birla, Sun Life, Doctor Reddy, Mahindra and Mahindra આવી ઘણી મોટી કંપનીનો સમાવેશ થાય છે. કંપનીની બીજી વિશેષ માહિતી જાણીએ તો કંપની ત્રણ બિઝનેસ સેગમેન્ટમાં 12 શહેરમાં 12 ઓફિસ અને 12 ફિલ્ડ ઓફિસમાં 2391 લોકોને રોજગારી આપે છે. હવે IPO ઓપન થાય છે 4 માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે 6 માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે 5 રૂપીસ પર શેર, પ્રાઇસ છે 270થી 288 રૂપીસ, લોટ સાઇઝ છે 50 શેર, IPO size છે 423 કરોડ, ફ્રેશ ઇસ્યુ છે 173 કરોડ, ઓફર ફોર સેલ છે 250.56 કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો આપણે જાણીએ તો કંપનીની કાર્યકારી મૂડીની જરૂરિયાતોને ભંડોળ પૂરું પાડવા માટે, digital video content production studio સ્થાપવા માટે કંપની દ્વારા કરવામાં આવનાર મૂડી ખર્ચનું ભંડોળ, કંપનીના IT infrastructure ડેવલપમેન્ટમાં રોકાણ માટે ભંડોળ પૂરું પાડવું અને મટીરિયલ સબસિડિયરી હંસા રિસર્ચ અને હંસા કસ્ટમર ઇક્વિટી માટે, કંપનીના નવા ગ્રાહક અનુભવો કેન્દ્રો અને કમ્પ્યુટર સહાયિત ટેલિફોનિક ઇન્ટરવ્યૂ કેન્દ્રોની સ્થાપના માટે ભંડોળ અને સામાન્ય કોર્પોરેટના હેતુઓ માટે. હવે રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 75%, રિટેલમાં 10%, એનઆઈઆઈ એચએનઆઈમાં 15%નો સમાવેશ થાય છે. હવે કંપનીના શેર્સમાં અમાઉન્ટ અને લોટ સાઇઝ વિશે વાત કરીએ તો રિટેલમાં મિનિમમ અરજી એક લોટની છે, તેમાં શેર્સ 50 મળે છે, અમાઉન્ટ 14,400 થાય છે. રિટેલમાં મેક્ઝિમમ અરજી 13 લોટ્સની થાય છે, 650 શેર્સ મળે છે, 1,87,200 એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચઆઈએનમાં મિનિમમ અરજી 14 લોટ્સની થાય છે, 700 શેર્સ મળશે, 2,00,1600 એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચઆઈમાં મેક્ઝિમમ અરજી 69 લોટ્સની થાય છે, 3450 શેર્સ મળશે, 9,93,600 એની અમાઉન્ટ થાય છે. બિગ એચએનઆઈમાં મિનિમમ અરજી 70 લોટ્સની થાય છે, શેર્સ 3500 મળશે, 10,08,000 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે જોઈએ તો 31 માર્ચ 2021માં 183 કરોડના રેવન્યુ સામે કંપની 3 કરોડનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2022માં 244 કરોડના રેવન્યુ સામે કંપની 19 કરોડનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2023માં 299 કરોડના પ્રોફિટ રેવન્યુ સામે કંપની 31 કરોડનો પ્રોફિટ કરે છે. 142 કરોડના રેવન્યુ સામે 7.93 કરોડનો પ્રોફિટ કરે છે 30 સપ્ટેમ્બર 2023માં. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. ઉપરોક્ત આંકડા કરોડમાં દર્શાવેલા છે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.